નમસ્તે. આજે હું એક સંસ્કારી બ્રાહ્મણ બહેન વિશે વાત કરું છું. ઉંમર આશરે 60 વર્ષની છે. રસોઈ બનાવી શકે છે, દવા સમયસર આપી શકે છે અને મોટી ઉંમરના વડીલોની સંભાળ પ્રેમથી રાખી શકે છે. એવા લોકો બહુ ઓછા મળે છે જે સેવા કામ તરીકે નહીં પણ ઉપાસના તરીકે કરે છે. આ બહેન અગાઉ વડીલ સ્ત્રીની સેવા કરતી હતી, પણ દુઃખની વાત એ છે કે જેમની સેવા કરતી હતી તે બહેનનું હમણાં જ અવસાન થયું છે. હવે તેઓ નવી સેવા શોધી રહ્યા છે. કોઈ એવું ઘર જ્યાં 24 કલાક રહીને પ્રેમથી સેવા આપી શકે, માનવીય સ્નેહ અનુભવી શકે. અને હા, જો ઢળતી ઉંમરે યોગ્ય જીવનસાથી મળે તો તેઓ ફરીવાર લગ્ન કરવા પણ તૈયાર છે. કોઈ શારીરિક તકલીફ નથી, પણ એકલવાયું જીવન ક્યારેક જેલ જેવું લાગે છે. તેઓ કહે છે, મારે શાંતિથી ભક્તિ કરવી છે, ધાર્મિક યાત્રાઓ કરવી છે અને નવા સાથીની સેવા કરવી છે. જો કોઈને આવી બહેનની જરૂર હોય તો કૃપા કરીને મારો વોટ્સએપ મેસેજ દ્વારા સંપર્ક કરો અથવા કરાવો. Radheshyam Rupal Palli, phone 7016159450. મને સીધો ફોન કરતા પહેલાં વોટ્સએપ મેસેજ કરજો. મારા સમયની અનુકૂળતાએ તમને ફોન કરીશ. સેવા એ જ ઉપાસના છે અને ઉપાસના એ જીવનની સાચી શાંતિ. એવું જ જો સેવા ભાવ રૂપાલ પલ્લીમાં પણ જોવા મળે તો માતા વરદાયિનીને ઘી નહીં પરંતુ માનવતાનો પ્રસાદ મળે. માતા રાજી થાય છે પ્રેમથી, નહીં કે કાદવમાં બગડેલા ઘીથી. માનવ સેવા એ જ માતા સેવા. ઘી બચાવો, શ્રદ્ધા ભાવ વધાવો. રાધેશ્યામ રૂપાલ પલ્લી. ભક્તિમાં સ્વચ્છતા, પ્રસાદમાં શુદ્ધતા અભિયાન. જય મા વરદાયિની. તમે શું માનો છો, મા વરદાયિની ઘી ઢોળવાથી રાજી થાય છે કે સ્વચ્છતા અને શુદ્ધ ભાવથી? જો શુદ્ધ ઘી જમીન પર વહી જાય તેના કરતાં શું એ દાનમાં આપવું સારું નથી? માતાજીને અર્પણ કરો. તમે કોમેન્ટમાં એક પંક્તિ લખો તમારા ભાવથી. ભક્તિમાં સ્વચ્છતા, પ્રસાદમાં શુદ્ધતા. Radheshyam Rupal Palli, 7016159450. પ્રસાદ પવિત્ર છે, એને બગાડશો નહીં. ઓપરેશન રૂપાલ પલ્લીનું ઘી શુદ્ધ રાખો. પ્રસાદનો મહિમા વધારવા માટે અમારી સાથે જોડાઓ. શું માતા ખરેખર ખુશ થાય ગંધાતા ઘીથી, કે પછી એ તો સ્વચ્છ હૃદયથી પ્રસન્ન થાય? તમારો વિચાર કોમેન્ટમાં જરૂર લખજો. સાચી આરતી એ છે જે ઘીમાં દીવા જળે, કાદવમાં ન વહે. Radheshyam Rupal Palli, phone 7016159450.